નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ wrightanswer. દોસ્તો જી હા, WIRGIRGHT એટલે કે રાઈટ આન્સરની અંદર દોસ્તો આપણે આજે ધોરણ 8ના વિષય ગુજરાતી એક જ દે ચિનગારી બીજું કાવ્ય જે તમારું છે એની દોસ્તો મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ખૂબ જ જરૂરી એવી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે એની એક નોટ એટલે કે એના કુલ ગુણ 20 માર્ક્સની તમારી ટેસ્ટ લઈને તમારી માટે આવી ગયા છે દોસ્તો. કાવ્યનું નામ છે એક જ દે ચિનગારી. જે પણ મિત્રો હજુ સુધી ચેનલ લાઈક નથી કરી, વિડીયો લાઈક નથી કર્યો, લાઈક કરી દે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. ખાસ સૂચના, ગાઈડ એપ તમારા મોબાઈલમાં હોવી જોઈએ. ગાઈડ એપ ડાઉનલોડ કરી લેશે તો ધોરણ 3 થી 10નો ખજાનો છે, એની અંદર દોસ્તો અઢળક મટીરિયલ પડ્યું છે. તમે થાકી જાઓ એટલું. તમે કમેન્ટમાં મને ખાસ જણાવજો દોસ્તો કે ગાઈડ એપમાં હજુ તમારે શું જોઈએ છે. આ એપ ડાઉનલોડ કરજો અને તમારે હજુ પણ કંઈ જોઈતું હોય તો ગાઈડ એપમાં આપણે હજુ પણ મૂકી શકીશું. જેટલું તમારે જોઈતું હોય બધું તમને મળી રહેશે, પણ તમારે કમેન્ટમાં મને જણાવવું પડશે કે મારા કેટલા શેરખાનોએ, મારા કેટલા બહાદુર રાજાઓએ, મારા કેટલા જે મારા હોનહાર વિદ્યાર્થીઓ છે એમાંથી કેટલા મારા લોકોએ, કેટલા મારા સ્ટુડન્ટોએ, કેટલા મારા બાળકોએ ગાઈડ એપ ડાઉનલોડ કરેલી છે દોસ્તો. ઝડપથી હજી આપણે પ્રશ્ન નંબર 1 તરફ. પ્રશ્ન નંબર 1 છે, નીચેના દરેક પ્રશ્ન ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તમે નોટ અને પેન લઈને બેસી ગયા છો, તમે તમારા જવાબો લખી રાખજો અને આપણા જવાબો સાથે જે વિડીયોમાં જવાબ આપવામાં આવે છે એની સાથે સરખાઈને દોસ્તો તમારે છેલ્લે 20માંથી 20 કે 20માંથી 18 કે 20માંથી 19 જેટલા પણ સાચા પડે કમેન્ટમાં તમારે ખાસ અમને જણાવવાનું છે. ચલો દોસ્તો, પહેલો પ્રશ્ન છે, કવિ ઈશ્વર પાસે શું માગે છે? જિંદગી, આભ અટારી, ધન સંપત્તિ કે પછી ચિનગારી? બરાબર. કવિ ઈશ્વર પાસે શું માગે છે? ચાર ઓપ્શન છે, તમે જે પણ કમેન્ટમાં તમને સાચો જવાબ લાગે જણાવી શકો છો અથવા તમારી નોટબુકમાં તમે લખી શકો છો. જવાબ છે, કવિ ઈશ્વર પાસે શું માગે છે? તો એક જ દે ચિનગારી. જવાબ આવશે ડી, કવિ ઈશ્વર પાસે ચિનગારી માગે છે. ચકમક સાથે શું ઘસવાથી તણખો પડે છે? પિત્તળ, તાંબુ, લોખંડ કે લાકડું? તો દોસ્તો ચાર ઓપ્શન છે, તમે એબીસીડી માંથી કોઈ પણ એક ઓપ્શન જણાવી શકો છો. ચકમક સાથે શું ઘસવાથી તણખો પડે છે? તો ચકમક સાથે લોખંડ ઘસવાથી, એટલે કે જવાબ છે ડી, તણખો પડે છે. તણખો ક્યાં ના પડ્યો? ચિનગારીમાં ના પડ્યો, જામગરીમાં ના પડ્યો, સગડીમાં ના પડ્યો કે વિપતમાં ના પડ્યો? ચાર ઓપ્શન છે એ, બી, સી, ડી. એક જવાબ સાચો છે. જે જવાબ સાચો છે તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અત્યારે હું તમને જણાવી દઉં છું કે ત્રીજાનો સાચો જવાબ છે જામગરીમાં. કે ભાઈ તણખો ક્યાં ના પડ્યો? તો જામગરીમાં ના પડ્યો. કવિ પરમાત્માને કયું સંબોધન કરે છે? રાજાધિરાજ, પરવરદિગાર, મહાનલ, વિશ્વાનલ કે દેવાધિદેવ?
મહાન ચિંગારી, એક જ દે ચિંગારી મહાનલ. હવે તમે કવિતા, તમને કવિતા મોઢે હશે તો તમને જવાબ આવડી જશે. જવાબ છે સી, મહાનલ. એક જ દે ચિંગારી કાવ્યના કવિનું નામ શું છે? તો આપણે જાણીએ છીએ કે એક જ દે ચિંગારી કાવ્યના કવિનું નામ નરસિંહ મહેતા નથી, કવિ નાના લાલ નથી, દયારામ નથી, હરિહર ભટ્ટ. એટલે કે જવાબ આવશે એ. એક જ દે ચિંગારી કાવ્યનું સ્વરૂપ કયું છે? તો એક જ દે ચિંગારી એ ગરબી નથી, ભજન નથી, સોનેટ નથી, તો છે સી, પ્રાર્થના ગીત. આ એક પ્રાર્થના છે. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 4 માર્ક્સ છે. ઠંડીમાં મુજ કાયા થથરે. શું થથરે? કાયા. એટલે અહીંયા આવશે પહેલો જવાબ કાયા, એક આવશે, બરાબર. પછી પહેલા એમાં એક જ દે, તમે જાણે છો કે એક જ દે ચિંગારી, 2 નંબર. વાત ખાલી જગ્યાની ભારી, વાત વિપતની ભારી, 3. અને ખાલી જગ્યામાં તણખો ન પડ્યો, તો જામગરીમાં તણખો પડ્યો નહીં. 4 વિકલ્પ પતી ગયા. નીચેના વિધાનો ખરા છે કે ખોટા? દાવાનલ એક જ દે ચિંગારી, તો દાવાનલ નહીં ભાઈ, ખોટું છે. મહાનલ આવી. ન ફળી મહેનત મારી, તો સાચું છે. વિશ્વાનલ મેં બહુ માગી લીધું, એ પણ ખોટું. અને ચાંદો ફફડ્યો સૂરજ ફફડ્યો, તો એ પણ ખોટું. સૂચના પ્રમાણે કરો દોસ્તો. સમાનાર્થી શબ્દ છે કાયા, તો કાયાનો સમાનાર્થી તમારે આપવાનો છે. કાયાનો સમાનાર્થી શું થાય તમને બધાને ખબર છે. તો કાયા તો દેહ, શરીર, તમે કંઈ પણ આપી શકો છો, તન, બરાબર. કાયા, દેહ, શરીર, તન. સુરજ, સુરત તો રવિ, ભાસ્કર, પછી સૂરજ, રવિ, ભાસ્કર, પછી સૂર્ય, આવાના સમાનાર્થી થાય છે. બીજા ઘણા બધા થાય છે, આપણે અત્યારે ત્રણ ત્રણ લખીએ છીએ. વિરુદ્ધાર્થી શબ્દ જિંદગી, તો જિંદગીનો વિરોધી શું થાય? તો જિંદગીનો વિરોધી થાય મૃત્યુ, એનું ઓપોઝિટ. અધિક તો ઓછું, તો અધિક તો ઓછું, બરાબર. અધિક તો વધારે, તો એનું ઓપોઝિટ થાય ઓછું. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. જિંદગી ખર્ચી નાખી, તો જિંદગી ખર્ચી નાખી એટલે કે કોઈની પાછળ આપણે જીવન વેડફી નાખવું, વેડફી નાખવું. તો એનો આપણે વાક્યમાં પ્રયોગ કરીએ કે આ પિતાએ સંતાનો પાછળ જિંદગી ખર્ચી નાખી, પોતાની સંપૂર્ણ જિંદગી સંતાનો પાછળ ખર્ચી નાખી. તો દોસ્તો, આવી રીતે આપણા 20 માર્ક્સના પ્રશ્નો પૂરા થયા. તમારે કમેન્ટમાં ખાસ જણાવવાનું છે તમને વિડીયો કેવો લાગ્યો, 20માંથી કેટલા માર્ક આવ્યા, ગાઈડ એપ ડાઉનલોડ કરી તો હજુ શું ખૂટે છે, શું શું જોવે છે. તો ચાલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, એ આવજો.